Good evening. Praise Lord. Hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. જેમ પિત્તર કહે છે એમ નહીં કે આપણે બધા આશીર્વાદના બાળકો છે અને માટે આપણે પણ એકબીજાને આશીર્વાદ આપીએ અને વચન દ્વારા આપણે પણ આશીર્વાદિત થઈએ. હાલેલુયા. બાઇબલ વાંચીએ, વચનો સાંભળીએ, વિશ્વાસ કરીએ અને પાળીએ. ખાલી સાંભળનાર નહીં, ખાલી વાંચનાર નહીં, ખાલી બોલનાર નહીં, પણ વચનો પાળીને વિશ્વાસથી તે પર ચાલનારા પણ બનીએ. Hallelujah. Praise the Lord. આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર જેઓ ખરા ઈશ્વર છે, જેઓ એકલા ઈશ્વર છે, એવા પ્રભુનું ભજન કરવાના માટે આપણને આ તક મળી છે નહીં? માટે પ્રભુની સ્તુતિ કરી આભાર માનીએ. મેં હમણાં જ કહ્યું હતું નહીં, મારા વિસ્તારમાં એક વડીલ પ્રભુ મોંઘી ગયા. બધાની પાસે આવી સુંદર તકો નથી હોતી. ચોક્કસ પ્રભુએ નિશ્ચિત કરી છે આપણા બધાની આયુષ્ય, એ પ્રમાણે આપણા જીવનની દોરી છે. હાલેલુયા. પણ જાણે આપણા પર અતિ ઘણી કૃપા અને દયા રાખીને આપણને આ સુંદર તક મળી છે. સાંજના સમયે તેમની આગળ નમી શક્યા છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. આ નાની સંગત, આપણી આ પ્રાર્થનાની સંગત સંધ્યાકાળના યજ્ઞ સમાન થાવ અને અત્યારે સાંજના સમયે આપણા હાથોને આકાશ તરફ ઊંચા કરવા એ ધૂપ સમાન થાવ. હાલેલુયા. Praise lord. જેમણે આપણા પર પુષ્કળ પ્રેમ કર્યો, આપણો નાશ ના થાય. હા, જેમણે ઊભા અને આળા લાકડા પર પોતાનો જીવ આપ્યો, રક્ત વેવડાયું મારા અને તમારા પાપોની માફી માટે, મને અને તમને નવું જીવન, અનંત જીવન મળે તેના માટે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં. હું ઘણી વાર કહું છું, પ્રભુ છે ને, હાલેલુયા, શું સંભાળી લેશે. પ્રભુ છે ને. મેં જ્યારે એવું કહેવાનું ચાલુ કર્યું ત્યારે ઘણી બધી એવી બાબતો બીજી પણ સાથે જોવા મળી નહીં. ઘણા બધા લોકોએ એવો વિશ્વાસ પણ કર્યો, સારી વાત છે, પ્રભુ છે ને. પણ વાલા મિત્રો, જોડે બીજો પણ એક પ્રશ્ન છે, પ્રભુ તો છે ને, પણ શું આપણે પ્રભુના છે? કડવી કડવી અને બહુ કડવી વાત છે. શું આપણે પ્રભુના છે? પ્રભુની આજ્ઞાઓ માનીએ છીએ? પ્રભુની ઈચ્છા પ્રમાણે ચાલીએ છીએ? પ્રભુને ગમતું કરીએ છીએ? પ્રભુની આગળ શાંત સમયમાં રહીએ છીએ? પ્રાર્થનામાં સમય કરે ગુજારીએ છીએ? સ્તુતિ આરાધના કરીએ છીએ? વચન સાંભળીએ છીએ? સંગતિમાં ભાગ લઈએ છીએ? આ બધા દ્વારા પ્રભુના બાળકો તરીકે આપણે ઓળખાઈ શકીએ છીએ આપણા ફળ દ્વારા, કેમ કે ઝાડ તેના ફળથી ઓળખાય છે નહીં? અને ચોક્કસ આપણે પ્રભુના છે તો સારું જ કરવાના છે. Hallelujah, praise the lord. અને તો આપણે પ્રભુથી આશીર્વાદિત છે જો આપણે પ્રભુના છે. પ્રભુનું વચન કહે છે, જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો તમે જે કંઈ માંગો એટલે તે તમને આપવામાં આવશે. કેમ કે તમે એનું આપણા પ્રભુથી અલગ રહીને, નિરાળા રહીને કશુંય કરી શકતા નથી. Hallelujah, praise the lord. પ્રભુના બનેલા રહીએ. હાલેલુયા. જેમ કે કોઈ વિશ્વના કે દેશના બહુ મોટા માણસો એને બધા ઓળખતા હોય, પણ શું તે આપણને ઓળખે છે? એવી જ રીતના પ્રભુ મંદિરમાં બધા જ ભજન કરવા જાય છે, પણ એમના ભક્તોને તે ઓળખવા જોઈએ. એવું જીવન આપણું હોવું જોઈએ. કડવી વાત છે, ખરાબ લાગે તેવી, પણ આપણું જીવન ઈશ્વરના ધોરણ પ્રમાણેનું હોવું જોઈએ. અને તો આપણે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવા થઈ જઈશું. ગીતશાસ્ત્ર એક પ્રમાણે દરેક ખરાબ પ્રસંગમાં પણ આપણે પ્રભુની સાથે હોઈશું. દરેક એવી બાબતોમાં, અઘરામઘરી બાબતોમાં પણ પ્રભુ આપણને બહાર કાઢશે. દરેક દુઃખોથી પ્રભુ આપણું રક્ષણ કરશે. મુશ્કેલીઓથી, સંકટોથી પ્રભુ આપણું રક્ષણ કરશે. અને જ્યારે આપણે તેમને શોધીને ચાલીશું, તેમની આજ્ઞાઓ પાળીશું, માથ્થી છ અને તેત્રીસ પ્રમાણે આપણે કશું માગવાની જરૂર પડશે નહીં. બધા વાના પણ આપણને આપવામાં આવશે. હાલેલુયા. તેમને તેમના રાજ્યને અને તેમના ન્યાય પડાવવા વિશે શોધ કરીએ. Hallelujah, praise the Lord. હું ઘણીવાર એવું પણ કહું છું, ભલે કોઈ ગમે તે કહે, સહન કરીએ, સાંભળી લઈએ, એટલા માટે કે આપણે પ્રભુના છે. પ્રભુની ખાતર આપણે નમૂનો મૂકીએ. આપણે તો પ્રભુના છે ને. બીજાઓ વિશે આપણે ન્યાય કરી શકતા નથી, કેમ કે જો આપણે કોઈનો ન્યાય કરીશું તો આપણો પણ ન્યાય કરવામાં આવશે. વચન તો કહે છે, જો કોઈ એના ભાઈને પાજી કહે છે તો પણ એ પાપ કરે છે. જે માપથી આપણે માપી આપીએ છીએ એ જ માપથી આપણને પણ માપી આપવામાં આવશે. અને માટે સહેલી સરળ બાબત એ છે કે આપણે પ્રભુના બનેલા રહીએ, પ્રભુની આજ્ઞાઓ પાળીએ, વચનમાં રહીએ, વચન પ્રમાણે ચાલીએ, શાંત સમયમાં પ્રભુની આગળ નમેલા રહીએ. હાલેલુયા. ખરેખર જો પ્રભુમાં નમેલા રહીશું, પ્રભુની પાછળ ચાલીશું, વચનને સમજીશું, વાર વાર વાંચીશું, પવિત્ર આત્મા પિતાની દોરવણી માંગીશું, દુઃખમાં પ્રભુ પાસે સહન શક્તિ માંગીશું, દરેક સંજોગોમાં આભાર સ્તુતિ કરીશું, અને નિડરતાથી, મક્કમતાથી, કાયર થયા વગર દરેક પરિસ્થિતિમાં પ્રભુના નામે ઊભા રહીશું, તો એનો આશીર્વાદ, એનો બદલો આપણા જીવનોમાં આપણે જોઈ શકીશું. Hallelujah, praise the Lord. આજે સાંજે દુઃખી છો, નિરાશ છો, રડી રહ્યા છો, હજી સુધી કોઈ સહાય મળી નથી, કદાચ તમે પણ મારી જેમ હજી પણ પ્રાર્થનામાં છો, બીસો નહીં કે જે પ્રભુએ આપણને જન્મથી લઈને અત્યાર સુધી સંભાળ્યા છે, આપણને તંદુરસ્ત રાખ્યા છે, ડગલે ને પગલે આપણી જરૂરિયાતો પૂરી પાડી છે, એ જ પ્રભુ આગળના સમયમાં તમને અને મને સહાય અને મદદ કરશે. Hallelujah, praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના દિવસમાં, સાંજના સમયમાં, દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આખો દિવસ તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, જોઈતા વાના પૂરા પાડ્યા, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપ્યા, અમને બધાને સાજા ભલા તંદુરસ્ત રાખ્યા, અમારી પ્રાર્થનાઓ સાંભળી, અમને તમારી પાછળ ચાલવામાં મદદ કરી અને પ્રભુ દિવસના અંતે પ્રાર્થનામાં ભાગ લઈ શક્યા, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, હવે આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો. પ્રભુ, અમારી સંભાળ લેજો. પ્રભુ, જેમ મરઘી પોતાના બચ્ચાનું રક્ષણ કરે છે, પોતાની પાંખોની આશ્રય રાખે છે, છુપાવે છે, એમ પ્રભુ અમારા બધાનું તમે રક્ષણ કરજો. પ્રભુ, દરેક મુશ્કેલીઓથી, દરેક બીમારીઓથી, દરેક એવી અગમ્ય બાબતોથી અને દરેક પ્રભુ એવી બાબતો જે અમારી વિરુદ્ધમાં છે અને જે પ્રભુ અમારા માટે નુકસાનરૂપ છે, દરેક બાબતોથી તમને તમે અમને બચાવજો, અમારું રક્ષણ કરજો પ્રભુ.
સાંજે જ્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે અત્યારે જ તમારો નવો અને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો. જે કંઈ ભૂલો ગુનાઓ થઈ ગયા છે પ્રભુ, સર્વ ભૂલો ગુનાઓને તમે માફ કરો. અને પ્રભુ, જેઓ તમારા માળખામાં હજી આવ્યા નથી, જેમને તેમની ઓળખ મળી નથી, અથવા જેઓ પાછા જગતના જીવનમાં ચાલ્યા ગયા છે પ્રભુ, અઘટિત બાબતોમાં છે, અઘટિત સંગતિમાં છે, દારૂ, જુગાર, વ્યસનો, વ્યભિચાર અને એવી સર્વ અમંગળ બાબતોમાં છે જે તમને અપ્રિય છે અથવા જે તમારી પવિત્ર હાજરીમાં પ્રભુ અમંગળ છે. પ્રભુ, એવા સર્વ લોકોને તમારી પાસે લાવીએ છીએ અને એવી બાબતોને તમારી પાસે લાવીએ છીએ. તમારા બાળકોના શરીરમાંથી દૂર કરો, તેમના ઘરોમાંથી દૂર કરો, તેમના જીવનમાંથી દૂર કરો પ્રભુ. તેમનો આત્મા નાશમાં ન જાય પણ બચી જાય માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ બીમારો માટે, તમામ રોગોથી પીડાતા લોકોને માટે. પ્રભુ, લોહી અને શક્કરના રોગોમાં છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, હૃદય નબળું પડી ગયું છે, ધીમું ચાલી રહ્યું છે, કિડનીઓ કામ કરતી નથી, અલ્સર થઈ ગયું છે પ્રભુ, એપેન્ડિક્સ છે, કેન્સર છે પ્રભુ. પ્રભુ, હાથ પગ સૂજી ગયા છે, ફૂલી ગયા છે, ખંજવાળ આવે છે, ડાયાબિટીસના સુગર વધારે છે પ્રભુ, બ્લડ પ્રેશર હાઈ ને લો છે, લોહી જાડું ને પાતળું થઈ ગયું છે, નાનું મોટું મગજ કામ કરતું નથી, બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે પ્રભુ, હાઇપર ટેન્શનનો સ્ટ્રોક આવ્યો છે, હૃદય રોગનો હુમલો થયો છે પ્રભુ, લખવા થઈ ગયો છે પ્રભુ, કોમામાં જતા રહ્યા છે, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન બોટલ પર છે કે પ્રભુ જે કોઈ રોગ તેમના શરીરમાં હોય, આંખ કાન ગળાના હોય, ખોરાક ખાઈ શકાતા ન હોય, ખોરાક ખાઈ શકાતો નહીં, પ્રવાહી પી શકાતો નહીં પ્રભુ, એવી સર્વ બાબતોમાંથી તમારા બાળકોને સાજા ભલા તંદુરસ્ત કરજો અથવા નિદાન પામેલા રોગોમાંથી તેઓ સંપૂર્ણ રીતે અત્યારે સાજા થાય એવી પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રાર્થના કરી છે. કદી અમારી પ્રાર્થના ન અટકનારા પ્રભુ, જેઓ વિશ્વાસ કરે તેઓ હમણાં જ અત્યારે જ સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ.
પ્રભુ, તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને આશીર્વાદિત કરજો. તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. હા, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલી જ કરજો પ્રભુ. તેમને વિદેશ જવું છે તો ત્યાંના માર્ગોને પણ તમે ખુલ્લા કરજો, સહેલા કરજો, નાણાંનો આશીર્વાદ આપજો, સારા એજન્ટ આપજો પ્રભુ, અને સારી ધોરણી તેમને પૂરી પાડજો અને સહાયને મદદ કરજો તેવી પ્રાર્થના પ્રભુ અમે કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમારી નાની સેવાને પણ તમારી પાસે લાવીએ છીએ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. મંદિરની સેવાઓને આશીર્વાદિત કરો. તમારા સેવક સેવિકાઓની સેવાઓને આશીર્વાદિત કરો. જે કોઈ વિશ્વાસના ઘરનું છે, સેવાઓ કરી રહ્યા છે, તેમનું ને તેમના ઘરનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. વિધુરોની સાથે રહેજો, વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિકલાંગો, મનબુદ્ધિના રોગો અને માનસિક રોગીને પણ પ્રભુ તમે સાજા કરજો. તેમની મુલાકાત લેજો, તેમની આંખના આંસુ અને તમે આનંદમાં બદલી નાખજો. આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને પ્રભુ, અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો અને સવારમાં તમારું પવિત્ર નામ તક આપજો માગતા પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.